જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. શ્રી હરિકૃષ્ણ પ્રાકૃતિક ફાર્મ, ગામ સરદાર, તાલુકો જિલ્લો રાજકોટ. મારું નામ અંકિતભાઈ વસરામભાઈ ઢાકેચા. કૃષિ ગુજરાતમાં આપનું સ્વાગત છે. હું 2 વર્ષથી આ પ્રાકૃતિક ખેતી કરું છું, જેમાં જીવામૃત, ગૌકૃપામૃત બેક્ટેરિયાનો ઉપયોગ કરું છું. તેમજ રોગ નિયંત્રણ માટે નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, દસપર્ણી અર્ક તેમજ અગ્નિઅસ્ત્રનો ઉપયોગ કરું છું. તેમજ ગાંગડા હિંગનો ઉપયોગ કરું છું. જો ખેડૂત મિત્રો, ગૌકૃપામૃત બેક્ટેરિયા છે, જીવામૃત છે, દસપર્ણી અર્ક છે, નિમાસ્ત્ર છે વગેરેનો ઉપયોગ કરું છું. 2 વીઘાના ઘઉં વાવેલ છે. તારીખ 8/1/2024ને રવિવારે. આજે તારીખ 3/1/2024ને રવિવાર. 55 દિવસના ઘઉં થઈ ગયા છે. આમાં પિયતની સાથે જીવામૃત, ગૌકૃપામૃત બેક્ટેરિયાનો પિયત સાથે આપેલ છે. તેમજ એકવાર હુમિક એસિડ પણ આપેલ છે. 2 કિલો ચોખાને બાફીને 200 લીટર પાણીમાં પાણી સાથે મિક્સ કરીને પિયત સાથે આપેલ છે. ઉપર દૂધ અને ગોળનો, દૂધ, ગોળ અને ગૌમૂત્રનો છંટકાવ કરેલ છે. આજે બીજો છંટકાવ કરી રહ્યો છું. 100 ગ્રામ ગોળ, 250 ગ્રામ દૂધ અને 250 ગ્રામ ગૌમૂત્ર. જો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો ઘઉંમાં કેવું રિઝલ્ટ છે.